પાટણ નવઘણજી ઠાકોર પ્રદેશ પ્રમુખ ઠાકોર એકતા સમિતિનું વિઝન બે હજાર સત્યાવીસ છે. કદમની સરકાર માટે મહેનત કરતા ઠાકોર નવઘણજી પ્રદેશ પ્રમુખ શ્રી. જાતિવાદી વિચારધારા છે. ગુજરાતમાં વર્તમાન સમયમાં ક્ષત્રિય, આદિવાસી, દલિત, માલધારી, કોળી, મુસ્લિમ સમાજની એકતા કરી બે હજાર સત્યાવીસમાં કદમની સરકાર લાવવા માગે છે, પરંતુ તેમની વિચારધારા જોતા જાતિવાદીના ભેદભાવ કરી અને શાસન કરવાની ઈચ્છા છે. તેમનો વર્તમાન સરકાર ઉપર આકરા પ્રહાર અને આ સરકાર ઓબીસી, એસટી, એસસી, માઇનોરિટી વિરોધી છે. નવઘણજી ઠાકોરનો ખુલાસો આક્ષેપ આ સરકાર ઓબીસી, એસટી, એસસી વિરોધી સરકાર છે. તેમનો મકસદ અનામત નાબૂદ કરવાનો છે.
નો મતલબ ક્ષત્રિય, આદિવાસી, દલિત, મુસ્લિમ, માલધારી અને ગુજરાતનો કોળી સમાજ તેમજ ઓબીસીમાં આવતા નાના સમાજો. ગુજરાતની અંદર આ સમાજોનું કંઈ પણ મળ્યું નથી. કોઈ પણ સહકારી સંસ્થાઓ એમની જોડે નથી. કોઈ પણ ગુજરાતની અંદર કોઈ ઉચ્ચ શિક્ષણનું ધામ નથી. એટલે રાજકીય રીતે, સામાજિક રીતે કે આ લોકશાહી રીતે આ સમાજોને કશું મળ્યું નથી. એટલે અમારો વિઝન છે બે હજાર સત્યાવીસ કદમની સરકાર. ગુજરાતમાં ક્ષત્રિય સમાજ એક થાય, આદિવાસી સમાજ એક થાય, દલિત સમાજ એક થાય, માલધારી સમાજ એક થાય, મુસ્લિમ સમાજ એક થાય અને કોળી સમાજ એક થાય. કુલ આ સો સમાજો એક કરી અને આગામી બે હજાર સત્યાવીસની અંદર ગુજરાતમાં કદમની સરકાર લાવવાની છે. વર્તમાન સરકાર બેન, દીકરી, ખેડૂત, કિસાન, મજદૂર તેમજ આમ જનતા ત્રાહી આમ પોકારી ગઈ છે. શિક્ષણનું પ્રાઇવેટીકરણ, કરાર આધારિત ભરતીઓ, ઓબીસી, એસટી, એસસી અનામત નાબૂદી, આ સરકારની સંપૂર્ણ એજન્ડા ગરીબ વિરોધી છે. એટલે આગામી બે હજાર સત્યાવીસની અંદર કદમની સરકાર આવશે તો સમગ્ર ગુજરાતની અંદર કન્યા કેળવણી ફ્રી, ગરીબો, ખેડૂતો, શિક્ષિત, બેરોજગાર તમામ સમાજને સરખો ન્યાય મળશે. અને અમારો ફર્સ્ટ મુદ્દો છે ગુજરાતની અંદર કે ગુજરાતમાં અને ભારત દેશમાં જાતિ આધારિત વસ્તી થવી જોઈએ, થવી જોઈએ, થવી જોઈએ. આ સરકાર જાતિ આધારિત વસ્તી કરે ની ગણતરી કરવામાં આવે તો સમગ્ર ભારત દેશમાં અને ગુજરાતની પ્રજાની સમક્ષ દર્પણ આવી જાય, કઈ સમાજે કેટલું ખાઈ ગઈ છે ગવર્મેન્ટનું. એટલે આગામી બે હજાર સત્યાવીસની અંદર કદમની સરકાર બનાવીશું, ગુજરાતની પ્રજાને ન્યાય આપીશું અને સમગ્ર ગુજરાતને કોઈ પણ કોઈ આંદોલન ન કરવું પડે, કોઈને રાડ ના હોય, કોઈને ફરિયાદ ના હોય એવું રામ રાજ જેવું રાજ અમે લાવવા માગે છે. એટલે સમગ્ર ગુજરાતના ક્ષત્રિય સમાજ, આદિવાસી સમાજ, દલિત સમાજ, માલધારી સમાજ, મુસ્લિમ સમાજ, કોળી સમાજ અને ઓબીસીની નાની સમાજ સૌને હું નવઘણજી ઠાકોર અપીલ કરું છું, આવો આપણે સૌ સાથે મળી કદમ સે કદમ મિલાવી આગામી બે હજાર સત્તાવીસમાં કદમની સરકાર લાવીએ. સૌને જય જય ગરવી ગુજરાત.